રસ્તો છે તે પણ બ્લોક થઈ ગયો છે. હવે હાઈવે પર પાણી ભરાઈ જવાને કારણે અનેક વાહનો છે તે પણ અટવાયા છે અને જેના કારણે વાત કરીએ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાયા છે. હાઈવે પર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ જતા એસટી બસ અને કાર સહિતના વાહનો ફસાઈ ગયા હતા. કારને ધક્કા મારીને લઈ જવાની ફરજ પડી હતી. સ્થાનિકોએ અને પોલીસે પણ ખાસ બંધ પડેલી કારને ધક્કા મારી બહાર કાઢી હતી. આ તરફ સંતરામમાં પણ સંતરામપુર છે તેમાં પણ એક દિવસમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે અને ઠેક ઠેકાણે જળ ભરવામાં ખાસ આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાનપુરમાં પણ પોણા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ભારે વરસાદને કારણે ચીબોટા નદી બે કાંઠે થઈ છે. બાકોરથી નવાધારાને જોડતો કોઝવે પણ પાણીમાં ગરકાયો છે. મોતીપુરા, દલેલપુરા, માલીવાડા ઉપરાંત ખાસ વાત કરીએ તો અનેક જે ફળિયા છે તેમાં પણ જોડતો માર્ગ છે તે પાણીમાં ગરકાવ થયો છે. રસ્તો બંધ થતા ગામ લોકો દસ કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે અને લાવેરી જે નદી છે ત્યારે ખાસ તેના પર આવેલો બ્રિજ છે તે પણ પાણીમાં ગરકાયો છે. વીરપુરની દરિયાઈ દુલ્હા દરગાહના પણ મુખ્ય દ્વાર પર સુધી પાણી ભરાઈ ગયા છે અને મહીસાગરના ખાનપુરથી બાવળિયા જતા માર્ગમાં પણ ઢીંચણસમા પાણી ભરાયા છે. ગામ લોકોને અવરજવર ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાંને ખાસ વાલરાથી કાનોડા મુવાડા જતા માર્ગ ઉપર પણ નાડું ધોવાયું છે. ત્રીસ ફૂટ જેટલો રોડ ધોવાતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે અને વર્ષમાં કહી શકાય ત્રણ વખત આ નાડું ધોવાઈ ગયું છે અને ઉપરાંત નાળાની નબળી કામગીરીને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉપરાંત તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્રીસ ફૂટ જેટલો રોડ ધોવાતા ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે.